દાહોદના પાંદડી ગામમાં ગૌચર અને સરકારી પડતર જમીનમાં શિક્ષિત યુવક યુવતીઓ માટે લાયબ્રેરી ખોલવા જિલ્લા કલેક્ટરને આવેદનરૂપી રજૂઆત કરાઈ. દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના પાંદડી ગામમાં યુવક યુવતીઓએ ભેગા મળી દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી કે આધુનિક યુગમાં શિક્ષિત યુવાનો યુવતીઓને વધુ જાણકારી મળે, નોલેજમાં વધારો થાય, ટેકનિકલ રીતે તેમને જ્ઞાન મળે, સરકાર દ્વારા સ્પર્ધાત્મક પરીક્ષામાં પ્રોત્સાહન મળે, શિક્ષિત યુવાનો યુવતીઓને સતત કંઈક ને કંઈક નવું જાણે તે હેતુથી વર્તમાન સમયમાં એક લાઇબ્રેરીની જરૂરિયાત ઊભી થઈ છે, જે આજે શહેરોના દરેક વિસ્તારોમાં લાઇબ્રેરી હોય છે, જેના કારણે ગ્રામ્ય ક્ષેત્ર કરતાં ત્યાંના શિક્ષિત યુવાનો યુવતીઓને વધારે પ્રોત્સાહન મળે છે અને ગ્રામ્ય વિસ્તારના શિક્ષિત યુવાનો યુવતીઓને આ કારણેથી પણ અવરોધરૂપ જણાય છે તથા ગ્રામીણ ક્ષેત્રના યુવાનો યુવતીઓ દરેક બાબતમાં ભરપૂર કૌશલ્ય ધરાવે છે, પરંતુ ગ્રામીણ ક્ષેત્રના યુવાનો યુવતીઓને તાલીમ કે પ્રોત્સાહન મળી રહે એવું કોઈ માધ્યમ નથી. તેમજ ગ્રામીણ ક્ષેત્રના યુવાનો યુવતીઓ ફિઝિકલ રીતે તૈયાર જ રહે છે, પરંતુ તેમને યોગ્ય રસ્તા ન મળવાના કારણે આગળ વધી શકતા નથી. તેથી પાંદડી ગામમાં ગૌચર અને પડતર જમીનમાં મેદાન અને લાઇબ્રેરી બનાવવામાં આવે તેવી માંગણી સાથે દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
આજરોજ અમે કલેક્ટર સરને આવેદનપત્ર આપવામાં આવ્યો છે. અમારે પાંદડી ગામમાં મેદાન અને લાઇબ્રેરીની અખૂટ હોવાથી અમે યુવાનો બધા દાહોદ દૂર દૂર, મતલબ દૂર દૂર એરિયામાં જવા પડે છે, જેથી લોકોના અમુક વ્યક્તિઓના સગવડ ના હોય તો એ પહોંચી શકતા નથી અને આપણે તૈયારી હરખી રીતે કરી શકતા નથી. એના માટે અમારા ગામમાં વહેલી તકે ગ્રાઉન્ડ અને લાઇબ્રેરીની એલહી કરે, એ અરજી અમારી સ્વીકાર કરે એ અમારી નમ્ર વિનંતી છે કલેક્ટર સર લોકોને.
હમણાં તમે શું
અને અમારા ખેતી જે ગૌચરણની જગા છે, જમીન પડેલી છે, ત્યાં સુધી અમુક લોકો ખેતી કરી રહ્યા છે, તે અમને કાયદેસર રીતે નિકાળી આપી અને ત્યાં અમને ગ્રાઉન્ડ અને લાઇબ્રેરી વહેલી તકે બનાવેલી એવી અમને અપેક્ષાઓ છે.